જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
શું નામ તમારું?
કોકિલાબેન.
કોકિલાબેન?
કોકિલાબેન ઘિયાળ.
કોકિલાબેન ઘિયાળ. કેવડી ઉંમર હશે બા તમારી?
બોતેર વર્ષ હાલે છે.
બોતેરમું વર્ષ હાલે છે. તમે વોકરથી ચાલો છો, શું બીમારી છે બા તમને?
મને કમરના મણકા આઘા વયા ગયા છે અને બે ગોઠણ ઢાંકણિયું ઘસાઈ ગઈ છે.
પેલા બહુ કામ કર્યું હશે.
બહુ જ, અત્યાર સુધી
શું કામ કર્યું?
બધું આપણે ઘરકામ ને લોજિંગ ને એવું બધું. લોજમાં રસોઈ કરતી હતી.
ઓહો, કેટલા વર્ષ કર્યું?
સાત વર્ષ મેં લોજમાં સો માણસ રસોઈ કરી.
હે?
હા, આ બે વર્ષ થયા બિલકુલ હાવ રહી ગયું એટલે.
તમારે સંતાન નથી? દીકરી કે એવું કઈ નથી તમારે સંતાન? ક્યાંથી આવો છો તમે?
નહીં, રાજકોટમાં. રાજકોટમાં
રાજકોટમાંથી જ આવો છો.
રાજકોટમાંથી બહાર આવીશ.
સરસ. તો એટલા બધા વર્ષ લોજિંગનું કામ કર્યું તમે?
હા, મેં લગભગ વીસ વીસ વર્ષ લોજિંગનું કામ કર્યું.
વીસ વર્ષ?
હા, વીસ વર્ષ.
બે વર્ષથી મૂક્યું.
હા, બે વર્ષ મૂક્યું.
દાદા?
દાદા ગુજરી ગયા એને બાવીસમું વર્ષ હાલે છે.
બાવીસ વર્ષ.
હા, દસ વર્ષ માંદા રહ્યા.
એટલે એ ગુજરી ગયા પછી તમે કામ ઉપાડ્યું?
એ જીવતા કામ કરતી હતી લોજિંગ તો મારી જીવતા ચાલુ હતું. દસ વર્ષ માંદા રહ્યા પછી લોજિંગ ઘરે હું પચીસ માણસની રસોઈ કરતી હતી અને એની સેવા કરતી હતી. દસ વર્ષ બીમાર રહ્યા તો પછી એની સેવા કરતી હતી.
તો અહીંયા આવ્યા એને કેટલો ટાઈમ થયો આશ્રમ?
અહીંયા તો અગિયાર તારીખ આવી મંગળવારે, બુધવાર નવમો દિવસે.
ગમે છે અહીંયા?
હું મને બહુ જ ગમે છે, બહુ જ ગમે છે, બહુ જ ગમે છે.
બહુ જ ગમે છે. શું કરો આખો દિવસ?
જો આખો દીમાં મારી પાસે સોપડી છે, વાંચું સવારમાં. સોપડી કઈ જાજુ મેડમે લેવા નહોતી હતી, પાછી વહી ગઈ ઘરે. એક સોપડી લેવી છે, હવે એમાંથી વાંચું બધું ભગવાનનું. અને પછી રોંઢે ઉઠીને બધું હોલમાં આવીને કીર્તન ગાય, સત્સંગ કરે.
સત્સંગ કરો. ભાગવત ગીતા વાંચવી ગમે?
ભગવદ્ ગીતા વાંચવી ગમે તો આપજો.
હું આપીશ, વાંચજો.
મેં તો બહુ જાજી વાર વાંચી લીધી. મારી પાસે બે હતી, એક નાની મેં ભેગી નાખી હતી, એ છોકરાઓ ભેગી વહી ગઈ.
હે? બીજી ઘણી બધી બુક છે મારી પાસે, હું આપીશ તમને.
હા, તો મને કીર્તનની એવી સોપડી તો વાંચવાની એવી આપજો. એટલે હું ભણેલી નથી મેડમ, પણ મને વાંચતા ફૂલ આવડે છે.
વાંચતા આવડે?
હા, ફૂલ વાંચતા આવડે છે.
સરસ. લ્યો.
જોઈ જોઈને કે કીર્તન ગાતા આવડે, બધું આવડે મોઢે.
બોતેર બોતેર વર્ષની ઉંમર બાએ અત્યાર સુધી લોજિંગનું કામ ચલાવ્યું. હવે પગ રહી ગયા છે, હાથ રહી ગયા છે. બોતેર વર્ષ એટલે ઉંમર જ કહેવાય. નાની મોટી શરીરમાં બીમારી આવતી જ હોય. તો હવે કામ થતું નથી બાને અને કોઈ છે નહીં એટલે આશ્રમનો સહારો લીધો છે. અહીં આવા જ વડીલોને આશ્રય આપવામાં આવે છે. આ વિડીયો જોનાર તમામ વ્યક્તિને એક વિનંતી છે, આપની આજુબાજુમાં પણ કોઈ આવા વડીલો ધ્યાનમાં આવે તો Sadbhavna Vrudhashram સુધી પહોંચાડજો. ધન્યવાદ.